મારા શ્રદ્ધાબેન ડોલ પાણી ભરીને, આ હેઠું પડી ગયું અડધું. શ્રદ્ધાબેન છે ને પાણી હારે છે બેરલમાં અને દવા છાંટવાનું કામ ચાલુ છે આપણે. જો, ખડની દવા છાંટી. શ્રદ્ધાબેન પાછા આવ્યા હો. હરવે હરવે, દાંત ન કઢાય. વાહ શ્રદ્ધાબેન વાહ, કામ તમારું ઊંચું છે હો. શ્રદ્ધાબેન પાણી હારે છે. હંબો. વાહ શ્રદ્ધાબેન વાહ. દવા છાંટવાનું કામ હાલે આપણે કપામાં ખડની. જો અહીંયા આવું ખડ થઈ ગયું છે. તો જો વરસાદ વાદળા એવા થઈ ગયા છે અને વરસાદ પણ આવું આવું કરે છે ખડમાં. ખડ એવું થઈ ગયું છે, જુઓ તમે. વરસાદ બહુ થયો એટલે આપણે ખડ જામો લઈ ગયું હતું. એટલે કીધું હવે દવા છાંટી દે ખડની, નીંદવા તો નહીં દે. સરદાબેન અમારે પાણી હાયરા હાયર કરે છો, ટીપણું ભરી નાખવાના હે આપણે.
હા, એ એવું લાગે ને ઓલો પાણો રહ્યો ને લઈ લે આખો.
કા?
આમ આખો લઈ લે એટલે હાલવાની મજા આવે તને. હા, ઉપર ઉપર.
પણ જોની અહીંયા.
હોયથી હોયથી ઉપાડ.
ક્યાંય?
હમ, એમ આગો કરી નાખ હવે. બસ, હાલવાની મજા આવે ને હવે તને. જો મિત્રો, આવું બધું હાલે છે, તો લાઈવમાં કોમેન્ટ કરો. દવા છાંટવાનું કામ હાલે છે. અત્યારે આપણે આવ્યા વાડીએ. આજે ગામમાં હું એક અવસાન એક થઈ ગયું હતું, એટલે સવારના આપણે ઘરે હતા. એક બાપા વીઆઈ ગયા હતા. એ બાપાની આપણે અંત્યક્રિયામાં ગયા હતા, અંત્યક્રિયામાં. જો પાછા આવી ગયા છે વાડીએ. ખાયણનું પાણી આવ્યું હતું ને, ખાયણનું પાણી ઓલા ખાયણમાં પાણી મૂક્યું હતું ને ગટરમાં, એટલે ભરાઈ ગયું.
અમે આવ્યું જ છું પાણી.
ભરી દીધું સરદાર પીપું.
નો.
જો, હવે તમારે હાંડ પડી જાય.
દોરું દોરું ભરી દે છે, દોરું એમાં વાપરવાનું નથી.
તમારે મજા જોવી. જોવા નહીં લાગે. બહુ નહીં જો.
હવે હવે હાલ લે મારે આપણે કાંઈ વિહામો ખાઈ લે, પછી કામ કરે ધીરે ધીરે.
હવે બસ લે ઘડી વિહામો ખાઈ લે.
એને રામ ગાંડિયા ગટરમાં વહી ગયા. બીજો આવ્યો હે, નાખો દવા નાખો. કે તો ઠોકાણો.
કોણ?
પટેશ. સવારનો જતાણો ગીરો નો જાય, નાખી દે, નાખી દે. વાહ, ઘડીક ખાઈ એમાં ખાઈ અડધાની દવા ડબલું.
ઓલો દેવળિયો કે.
હા સરદાર, હું ડબલું લેતો આવું દવાનું હો. ડબલું લેતો આવું દવાનું અહીંથી. આવું ડબલું હું લેતો આવું ઓળીએ ગાયો કા દાદા ભોગે નહીં ત્યાં પાછો આવું. જો આપણે દવાનું ડબલું ખૂટી રહ્યું છે, બીજું લઈ આવી. દાદા અહીંયા સાટે દવા ખડમાં.
આમાં આપણે અત્યારે ને ગ્લાયસેલ છાંટી દવા ખડમાં. ગ્લાયસેલથી શું હોય કે કપાને કાંઈ નુકસાન ન થાય, ખડ તમારે બધું ભરી જાય. જો આ રીતે થઈ જાય ખડ. આમાં આપણે શું હોય કે વધારે ખડ છે એટલે દવા છાંટવી જ પડે. આમાં આપણે ઓછું છે ખડ. જો મિત્રો, જે કોઈ મિત્રો લાઈવમાં આવ્યા બધાનો ખૂબ ખૂબ આભાર. ને આવું બધું હાલે આપણે તો આપણા વિડીયો કન્ટિન્યુ આવશે આમાં, શોર્ટ વિડીયો ને લોંગ વિડીયો પણ આપણે ઉતારી, પણ અત્યારે હજી નથી ચાલુ કરીએ. તો ચાલો ફરી પાછા મળશું આપણે. જો આ લીલગરી તમે મસ્ત થઈ ગઈ. આવો છે આપણો કપાસ. તો ચાલો ફરી પાછા લાઈવ કરશું.